મોઢ ચતુર્વેદ બ્રાહ્મણ જ્ઞાતિની મહિલાઓ દ્વારા ઘરમાં રહી આજીવિકા મેળવતી બહેનોને ઉચિત પ્લેટફોર્મ અને બજાર પૂરું પાડવા એક દિવસીય પ્રદર્શન કમ સેલનું આયોજન જ્ઞાતિની બોર્ડિંગ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં સમાજની ચાલીસથી વધુ બહેનોએ સ્ટોલ ઊભા કર્યા હતા. આ પ્રદર્શનમાં રેડીમેડ કપડાં, ગૃહ ઉપયોગી વસ્તુઓ અને ખાણીપીણી સહિતના કાઉન્ટર પરથી વેચાણ કરી પોતાની વ્યવસાયી ટેલેન્ટ પ્રદર્શિત કરી હતી. પ્રદર્શન કમ સેલનો લાભ જ્ઞાતિજનોએ લીધો હતો અને દરેક બહેનોએ સારી એવી રોજગારી મેળવી નવા કસ્ટમર સાથે પરિચય કરાવ્યો હતો. પ્રદર્શન અંગેની માહિતી હેમાલી ભટ્ટ, દીપિકા પાઠક, કવિતા જાની તથા અન્ય બહેનોએ આપી હતી. અત્રે નોંધનીય બાબત તો એ છે કે છેલ્લા એક દાયકામાં બહેનો સ્વમેળે વ્યવસાય કરી પગભર બની પરિવારમાં આર્થિક સહયોગ આપી રહી છે.
વિશે અમે એ કહેવા માગીએ છીએ કે જે નાના ઉદ્યોગી છે, જે નાના પાયાથી શરૂઆત બહેનો કરે છે, એને અમે પ્લેટફોર્મ આપવા માગીએ છીએ અને એના માટેનું અમે આયોજન કરેલું છે. પ્રીટી પેટલ્સ નામનું એક ગ્રુપ ચલાવીએ છીએ અમે, જેમાં પહેલી વખત જ આ પાર્ટિસિપેટ કરેલું છે, જેમાં ચોવીસ બહેનોએ ભાગ લીધેલો છે. એટલે આ ખાસ કરીને એવું છે કે નાના પાયાથી જેને શરૂઆત કરી હોય એના માટે પ્લેટફોર્મ મળી રહે, એના માટે થઈને આ અમે શરૂઆત કરેલી છે.
એમાં અમને ખૂબ જ સપોર્ટ મળ્યો છે. અમારી બહેનોએ અમે થોડા સમયમાં, ટૂંક સમયમાં સારું એવું અમને રિઝલ્ટ મળ્યું છે અને બધાનો સપોર્ટ, અમારી જ્ઞાતિનો પણ સપોર્ટ પણ અમને સારો રહ્યો છે અને આવા અમે કરતા રહીશું આવા નવા પ્રયોગો. એમાં અમને બધાનો સપોર્ટ તો છે જ તે, અને આવી અમને હિંમત મળે એમ.
છે. અમને અમારા જે કારોબારી છે મોઢ ચતુર્વેદી ચૂથા સમવાયના, તો એમણે પણ અમને ખૂબ સપોર્ટ આપ્યો છે અને ખૂબ હજુ આગળ ને આગળ આવા ને આવા પ્રોજેક્ટ્સ કરો એવી અમને ખૂબ પ્રોત્સાહિત કર્યા છે એવા શબ્દોથી. અને અમને ખૂબ આનંદ થાય છે કે આજે અમારી સાથે ચોવીસ નહીં પણ ચોવીસો બહેનો અમારી સાથે જોડાઈ ગઈ છે અને ખૂબ જ આનંદ થાય છે અમને.
અમે આ એક દિવસનું આયોજન કર્યું છે. એમને અમારા ગ્રાહકો મળે કે ન મળે, પણ ઘણા નવા એવા વ્યક્તિઓ મળ્યા છે કે જે અમને અમારા કોન્ટેક્ટમાં આવે છે અને એ લોકોને એવું ખબર પડે છે કે ઇવન કે અમે આ બધું કાર્ય કરીએ છીએ. એની માટે એ લોકો બહાર ઘણી જગ્યાએ ઘણું ગોતતા હોય છે, કોઈકનો કોન્ટેક્ટ કરતા હોય, નંબરમાં મેળવતા હોય છે, જે એમાં બરે પરફેક્ટ એ લોકોને કાંઈ સૂચનાઓ નથી મળતી. પણ આપણી મહિલાઓ દ્વારા જે આયોજન કરવામાં આવે છે, પરફેક્ટ એ લોકોને સંતોષકારક જવાબ મળે છે અને એમને પણ સંતોષ થાય એવું બધી વસ્તુઓ અમે પ્રોવાઈડ કરી શકીએ છીએ.
અચ્છા, જ્ઞાતિજન.